અંકલેશ્વર જેડીસી ખાતે એસપી અક્ષય રાજ અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો રાજપીપળા રોડ વાલિયા રોડ સહિતના વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા તેમજ સીસીટીવી નેટવર્ક સહિતના પ્રશ્ને કરાયેલી ચર્ચા હતી સ્થાનિકોની રજૂઆત સાંભળી પોલીસ વડાએ તેઓને પ્રશ્નોનો નિરાકરણની ખાતરી આપી હતી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સરદાર પટેલ વાડી ખાતે

લોક દરબાર યોજાયો હતો જેમાં ટ્રાફિક સીસીટીવી કેમેરા સહિતના પ્રશ્ની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સ્થાનિકોની રજૂઆત સાંભળી પોલીસ વડાએ તેઓના પ્રશ્નોનો નિરાકરણની ખાતરી આપી હતી આજ રોજ અંગલેશ્વર જીએડીસી પોસ્ટના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબત અહીં આવેલા હતા અને સાથે સાથે અંગલેશ્વર જીએડીસી એસોસિએશનને મળવાનો અને તેમના પ્રશ્ન સાંભળવાનો મોકો પણ મળ્યો એમની સાથે વિસ્તૃતથી ચર્ચાઓ થઈ છે અને સાથે સાથે હજી આગળ આવનાર ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે સીસીટીવીના કેમેરાના નેટવર્કને ઓર વધારે વ્યવસ્થિત કરી અને ક્રાઇમના પ્રિવેન્શન અને ડિટેક્શન સંબંધી પણ વાતચીત કરવામાં આવી છે આવા તમામ પ્રયત્નોથી જીઆઈડીસીમાં રહેતા લોકોને અને જેઆઈડીસીના ઇકોનોમને સારું મળે એ પ્રકારની કાર્યપદ્ધતિ કરવામાં આવશે